એક સ્ટોરી છે સાહેબ. એક વિદ્યાર્થી સ્કૂલેથી ઘેર આવે, તેના મમ્મીને કહે કે માં, મને આજ ટીચરે એક અલગ જ હોમવર્ક આપ્યું. એટલે એના મમ્મી કહે, શું આપ્યું બેટા હોમવર્ક? એટલે એણે એમ કીધું કે દરેક વિદ્યાર્થી પોતાના દાદી પાસેથી એક વાર્તા સાંભળીને કાલે લાવવાની છે અને આપણે બાલસભામાં તેને રજૂ કરવાની છે. એટલે હેમાં બાળકે કીધું, ધ્યાનથી સાંભળ્યું સાહેબ, એટલે કીધું કે માં, મારા દાદી ક્યાં છે? એટલે એની મમ્મી કીધું કે બેટા, દાદીને તો વૃદ્ધાશ્રમમાં મેકી આવેલા છે. કે એ શું હોય માં, વૃદ્ધાશ્રમ શું હોય? બાળકે પૂછ્યું. એટલે તેની માએ કીધું, બેટા, વૃદ્ધાશ્રમ છે ને એક એવું સ્થળ હોય, કોઈ વ્યક્તિ વૃદ્ધ થઈ જાય ને પછી એને વૃદ્ધાશ્રમની અંદર મેકી આવવામાં આવે. એટલે તરત બાળકે શું કીધું સાહેબ, ધ્યાનથી સાંભળ્યું, બાળકે તરત જ જવાબ કીધો, તો માં, તમે અને મારા પપ્પા બે ખૂબ મોટી ઉંમરના થઈ જશો ને પછી અમે પણ તમને વૃદ્ધાશ્રમમાં મેકી આવશું હો. એક નાના એવા બાળકે ઘણું બધું સમજાવી દીધું.